કાશ્મીરની ગાડી મળી ગઈ છે, જુઓ તમે આ ટોલ નાકા ઉપર. ગાડીમાં ભાઈ વાઇપર નથી, ધીમે ધીમે લઈને જાય છે ચાલુ વરસાદે. આમાં કઈ બરોબર. હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. તો આપણે ભગવામાં છે અત્યારે સુરત. સુરત અહીંથી 50 કિલોમીટર આગળ રહ્યું છે. આજવા નથી ગાડી આગળ જાય છે. આપણે હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. 9 વાગે જાગ્યા આરામથી. ત્યાં વાગ્યા છે કેટલા? 9:40. મોઢું મોઢું ધોઈને પીસી પીસી કરીને આવીને ફ્રેશ થઈ ગયા છે. ને આપણે માલ ભરેલો છે મુંબઈથી બોટાદ. બોટાદ ખાલી થાય છે. બે ડિલિવરી છે, એક દોરડા છે ને એક દોરા છે. ઓલા દોરા નહીં, ઓલા વાયર કેબલ, લાઇટનો વાયર છે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે નીકળ્યા હતા શનિવારે, તો આજે રવિવાર છે, 9 દિવસ થઈ ગયા છે અને હવે 9 દિવસના આપણે બ્લોગ આવી ગયા છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોજો બ્લોગ. થંબનેલ ઉપર નહીં જતા, થંબનેલ બનાવતા આપણને આવડતું નથી, બરોબર છે. થંબનેલમાં આપણને બહુ ઓછો રસ છે, કેમ કે થંબનેલ આપણને શૂટ નથી કરતું ને ફાવતું નથી એટલું બધું. એટલે કેમ કે થંબનેલ બનાવવામાં બહુ ટાઈમ જોવે ને ફૂલ કેટેગરી જોવે, તો આપણને એવું ફાવતું નથી. એટલે થંબનેલ ઉપર નહીં જતા, તમે બ્લોગ જોજો ને આઈડિયાથી ચેક કરજો ચેનલ મારી, કેવા કેવા બ્લોગ છે, કેવા કેવા નહીં. ને મજા આવે તો કમેન્ટ સારી કરી નાખજો. અહીંથી મજા આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. જો સુરત ઉઠીને ત્યાં દોરડા ખેંચાવાના છે, દોરડા ઢીલા પડી ગયા છે હાવ. ને ટાંકી સાફ કરવાની છે. આ બ્રેક વેક્યુમની આવે ને ટાંકી એ. હા, તો બન્યા રહેજો બ્લોગમાં. હાલો તો હવે આગળ જઈએ. સુરત કામરેજનો તો ન ઓલો આપણે વીડિયો લેવાનો બ્લોગ, પણ આ તાપી નદીનો મેં કીધું બતાવી દઉં. આ જો તાપીમાં કેટલું પાણી આવ્યું છે. હા, તો ને આપણે ગયા શનિવારે વરસાદ મૂકીને અહીંયા ગયા હતા. હા, હવે તેથી વરસાદ પડ્યો ને તેથી અમે અહીંયા હતા. હા, આપણે સુરતમાં જ છે. હવે વરસાદ પડ્યો, કાંઈ દુનિયાનો વરસાદ પડ્યો, આમ કાંઈ ગાડીયું ન હાલે એવો વરસાદ હતો. વાઇપર કામ નતા કરતા એવો વરસાદ હતો.
વાઇપર તૂટી ગયા.
હા, જુઓ અત્યારે ગઈ ગઈને વાઇપર તૂટી ગયું. ઓલું તો હાવ પડી ગયું છે, આ આવું થઈ ગયું છે. પણ અમે શનિવારે ગયા ત્યાં વરસાદ હતો. આ બે રવિવારે ખબર વીડિયો ને બધા આવ્યા ને ફોન આવ્યા ને કે સુરતમાં ફૂલ પાણી છે. મેં કીધું ઓહો, તમે એટલું બધું. પછી યાદ આવ્યું, હા, આપણે મૂકી ગયા હતા એ જ વરસાદ હતો અહીંયા. હાલો તો આગળ આવે છે ટોલ નાકું. હવે કાશ્મીરની ગાડી મળી ગઈ છે, જુઓ તમે આ ટોલ નાકા ઉપર.
જેકે ગાડી નંબરની આપણને ગાડી મળી ગઈ છે, જો તમે ખાલી. તો આપણે સુરતમાં ગાડી આવે છે, અનુજભાઈની ગાડી આવે છે, જેકે નંબરની ગાડી મળી ગઈ છે આપણને. આમ એકદમ મૂડ ફ્રેશ થઈ ગયું છે જેકે નંબરની ગાડી જોઈને. જેકે નંબરની ગાડી આપણને બહુ ગમે છે. હા, જો મશીનરી. તો આ સહયોગ હોટલ, અહીંયા હમણાં જમીન કરીને મસ્ત નીકળશું. તો દોડા બોડા બધું ખેંચાઈ ગયું છે, ગાડી રેડી થઈ ગઈ છે, ટાયર બાયર ચેક કરી લીધા, બધું થઈ ગયું છે. હવે જમી હવે નીકળશું. વાગી જશે કેટલા ખબર, 12 વાગીને 18 મિનિટ. તો હરવાર જમતા જ આવી ને નીકળીએ. હા, તો બન્યા રહેજો બ્લોગમાં. તો એક્સપ્રેસમાં ગાડી ચડાવવાની છે. હવે અહીંથી એક્સપ્રેસમાં ક્યાં ચડવાનું છે ને ક્યાં ઉતરવાનું છે એ હવે ખબર નથી, મેપ મારીને આપણે જોઈ લઈશું. તો હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હાલો તો જઈ જમવા અત્યારે. ભાઈ આપણે જમવાનું દહીં તડકા મંગાવી લીધું છે. હાલો નરસિંહભાઈ, હોટલ. હાલો તો હવે જમી લઈએ. સહયોગમાં ઊભા છીએ. દૂધ, ડુંગળી ને આ બધું સલાડ ને બલાડ ને બધું. હાલો તો હવે જમીને પાછા મળીએ. જમીને આવી ગયા છીએ આ હોટલે જમવા. ચાલો હવે નીકળીએ. હવે ધીમે ધીમે હાંકે જાઉં હું. નરસિંહભાઈ હુઈ જશે સાઈડમાં. નરસિંહભાઈ આ 2 દિવસ કન્ટિન્યુ ગાડી હાંકી છે, કેમ કે એને પોરો જ ન દીધો મેં. મહારાષ્ટ્રમાં શું છે કે થોડુંક લાયસન્સના હિસાબે કેવરાવે ને એટલે એને પોરો જ ન દીધો મહારાષ્ટ્રમાં. હવે અત્યારે એને પોરો, હવે ધીમે ધીમે હું હાંકે જાય. હાલો તો હવે નીકળીએ ધીમે ધીમે, આગળ મળીએ. ગાડીમાં ભાઈ વાઇપર નથી, ધીમે ધીમે લઈને જાય છે ચાલુ વરસાદે. આમાં કઈ બરોબર દેખાતું છે નહીં. હા જો તમે ચાલી ચાલી હાલું, ધીમે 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 લઈને જાઉં ને એટલે કિલોમીટર આપણે કપાય. બહુ વરસાદ આવશે તો સાઈડમાં ઊભા રાખી, હવે ઊભી રાખીને ઊભા રહી જાઉં, ખોટી આપણે રિસ્ક લેશું નહીં આવો. હાલો તો વરસાદ વધે છે, પછી મળીએ પાછા. તો અહીંયા આવી ગયો છે વડોદરાનો કચરો. આ જુઓ તમે વડોદરાનો કચરો જુઓ તમે ખાલી એક વાર. આ છે વડોદરાનો કચરો. એક હાથે હાંકું છું ગાડીને એટલે સેટ થતો વીડિયો.
હાલો તો આપણે વડોદરા પહોંચી ગયા છીએ. હવે આગળ ટોલ નાકું આવશે, તો બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલી આપણે વડોદરા બાયપાસ ઉપર ઊભા છીએ. તો આ પાછળ જાય ને આમ દિલ્હી ને આમ મુંબઈ. તો આગળ આરામ કરી લે ઘડીક. આ હા હા, થાકી જાઓ હવે. 250-300 કિલોમીટર જેવી ગાડી હાંકીને પણ આવો થાકી જાઉં છું. હાલો તો વરસાદ આવવાનો મોસમ થઈ ગઈ છે, આપણે ગાડીમાં વાઇપર નથી, એટલે ગાયે ગા નીકળીએ. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. હવે વટામણ આવી ગયા ભાઈ આપણે.
ચાલુ રાખજો 2 મિનિટ.
આ જુઓ વટામણ ચોકડી વાહે. હૈદરાબાદનો ફોન આવી ગયો છે, પણ આપણે જવાનું છે નહીં. કંપનીમાં જવાનું છે આપણે એટલે કારખાને. ડીઝલ તો નાખવાનું નથી, ડીઝલ માપ્યું તો છે બે ત્રણ આંગળ ડીઝલ, એટલે પોગી જાય આરામથી. તો આ જુઓ મારવાડી ગાડી એક્સપ્રેસ, ગુજ્જર એક્સપ્રેસ. સિસ્ટમ લગાડેલી છે ને બહાર, એટલે બહુ અવાજ આવે એનો. આ જો અહીંયા સિસ્ટમ લગાડેલું છે, જો અહીંયા હાજરી સિસ્ટમ લગાડેલું છે ને ગીત વગાડવા બોલો બહાર. ને આપણે અહીંયા સારા એક એક રાત પંખો ચાલુ રાખીએ તો એનો બેટરા ઉતરી જાય. હાલો તો કાંઈ વાંધો નહીં, બન્યા રહ્યો બ્લોગમાં. તો હાલો નીકળીએ હવે આપણે જમવા. ગાડી પડી બહાર, આવી ગયા જમવા. ફૂલ ભાણું 120માં. એટલે નરસિંહભાઈ લેવા મળશે હમણાં. ઉપાડ લેવો નરસિંહભાઈ. હે, હોવાનું છે કેમ? હાલો તો જમી લઈ. હાલો તો જમી કરીને ખાઈ પીને હોઈ જાય નિરાંતે. હવે કરીને આપણે આવી જશે હુવા. તો અહીંયા આપણે માથે હુઈ જવું. નરસિંહભાઈ નીચે ઉતાર છે. જો આ હોટલે જમી લીધું છે. જમી કરીને એ મસ્ત હવે ફૂલ થઈ જશે ખાઈ પીને. ફૂલ એટલે ખાઈ પીને, ખાઈને પીતા બીતા નથી આપણે. તો વાહે રહી ગયું છે ધંધુકા ને આમ રહી ગયું બોટાદ અહીંથી 44 કિલોમીટર. તો વહેલા 4 વાગે આપણે નીકળી જવું સફર કરવા. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Anil wagh vlog. હાલો તો મળીશું બધાને સવારમાં. તો ગુડ નાઇટ.